નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર બનનારા વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર મિત્રો તેની જોરદાર અસર જોવા મળી શકે છે. અહીં તમે જોયો, બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર વાવાઝોડું બનવાને લઈને સંકેત છે અને ગુજરાતની અંદર તમે જોઈ શકો તેજ પવન આ વાવાઝોડા સિસ્ટમને છે મિત્રો ખેંચી શકે છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ વાદળોનો જથ્થો છે. અહીંયા તમે જોઈ શકો ગુજરાતની અંદર વાદળોનો ખૂબ જ જથ્થો છે, પરંતુ જોઈએ એવો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળી રહ્યો નથી. વહેલી સવારથી જ મિત્રો ગુજરાતના વાતાવરણમાં ઢક જોવા મળી રહ્યો છે, એટલે કે વાદળો તો આવી રહ્યા છે ધીમે ધીમે, ક્યારેક મિત્રો ઝાપટું પણ પડી રહ્યું છે, પણ જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો મોટી ગડબડ છે ચાલી રહી છે. અહીં તમે જોઈ શકો છો આ ગઈકાલે મિત્રો ખાસ કરીને 140 તાલુકાની અંદર ગઈકાલે વરસાદ પડ્યો, પરંતુ ભારે વરસાદની જો વાત કરીએ તો સૌથી વધુ વરસાદ 3 ઇંચ વરસાદ પડ્યો અને માત્ર 10 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો. એટલે કે ગુજરાતમાં વરસાદી માહોલ પણ બન્યો છે, પરંતુ જોઈએ એવો વરસાદ જોવા મળી રહ્યો નથી, જેને લઈને મિત્રો વરસાદની હાલ ખૂબ જ ઘટ છે. અને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈએ એવો વરસાદ જોવા મળી રહ્યો નથી. ત્યારે ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને આજે ભારેથી અતિ ભારે વરસાદની કેટલાક જિલ્લામાં આગાહી આપેલી છે. મેપ પણ જોઈ શકો, તેની આપણે વિગતવાર ચર્ચા કરશું. સાથે સાથે એ પણ જોશું આગામી સમયની અંદર 7 દિવસની અંદર ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને જોવા જઈએ તો નહિવત જેવા વરસાદની આગાહી આપેલી છે, તેને લઈને પણ વાત કરશું. તેમજ મિત્રો આજે રાત્રે અને આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે આગામી 7 દિવસની મિત્રો આગાહી જોઈ લેવી. અહીં તમે જોઈ શકો છો 14 તારીખ, 15 તારીખ, 16 તારીખ અને 17 તારીખ. એમાં 14 તારીખનો જોઈ શકો, એટલે કે આજે રાત્રે મિત્રો આ વિસ્તાર એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો હળવો વરસાદ જોવા મળશે. 15 તારીખનો મેપ મિત્રો આપણે ઉપર જોઈ લેવી, પછી મિત્રો જોઈએ કયા કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. પહેલાં મોટી મોટી વાત કરી લેવી. તો અહીં તમે જોઈએ 15 તારીખે પણ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અડધાથી લઈને પોણા ભાગની અંદર, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગ્રીન એલર્ટ છે, એટલે કે માત્ર મિત્રો 25% ભાગોની અંદર જ વરસાદ જોવા મળશે, એટલે એ પણ હળવો. અને 16 તારીખથી તો તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં 16 અને 17 તારીખે એકદમ હળવા વરસાદની આગાહી છે, જેમાં 18, 19 અને 20 તારીખે પણ હળવા, એટલે કે આ મહિનાના 20 તારીખ સુધી મિત્રો નહિવત વરસાદની આગાહી જોવા મળી રહી છે. હવે મિત્રો તમને વાત કરી કે આજે રાત્રે ક્યાં ક્યાં ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદની ચેતવણી તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી આજના દિવસે છે. આ સિવાય બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરાની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અમરેલી, ભાવનગરની અંદર પણ યલો એલર્ટ છે, એટલે ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. તો આ જે જિલ્લાઓ છે એ તમે જોઈ શકો, 3 જિલ્લામાં અતિ ભારે વરસાદ, જ્યારે મિત્રો 2, 4, 6, 8 અને 10 અને મિત્રો ખાસ કરીને 11 જિલ્લા એવા છે જેની અંદર ભારે વરસાદની આગાહી છે. અને 15 તારીખે તમે જોઈશું આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરની અંદર યલો એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો કોઈ પણ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળતી નથી, એટલે કે હળવો વરસાદ ચાલુ રહેશે. એટલે કે આગામી સમયની અંદર 1-2 દિવસ આજે રાત્રે ને આવતીકાલે વરસાદ છે, ત્યારબાદ મિત્રો ભારે વરસાદને લઈને કોઈ શક્યતા દેખાતી નથી. વિન્ડી એપ્લિકેશનના લાઈવ ડેટા જોઈએ તો જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ આવવાની હતી અને તેની હિસાબે જે મિત્રો આપણે વરસાદની જે વાત કરી હતી કે આ સિસ્ટમ મિત્રો છે ગુજરાતની અંદર વરસાદ લાવશે, પરંતુ આ છે નબળી સિસ્ટમ બની અને આ સિસ્ટમ મિત્રો રાજસ્થાન ઉપર જ સક્રિય રહી છે, જે તેનો ગુજરાત તરફ મિત્રો જોવા ન મળે. આ મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર થોડીક અસર રહી, બાકી આ સિસ્ટમ છે એ મિત્રો કોઈ નીચલા લેવલ તરફ આવીને અને તેની હિસાબે જ ગુજરાતની અંદર જોઈએ એવો વરસાદ છે જોવા મળ્યો નહીં. અને 15 તારીખે તો આ સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો છેક મિત્રો પંજાબ, રાજસ્થાનના ઉપલા લેવલ તરફ મિત્રો જઈ રહી છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાંથી પણ બેકઅપની અંદર કોઈ મોટી સિસ્ટમ બની નહીં, જેને હિસાબે જ ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદની ઘટ જોવા મળી રહી છે. આ બાજુ અરબી સમુદ્રમાંથી ખૂબ જ તેજ પવનો આવી રહ્યા છે, જે મિત્રો આ સિસ્ટમને ઉપલા તરફ લઈ જાય છે અને વરસાદની ધરી પણ મિત્રો હિમાલય તરફ સરકી, એટલે કે હિમાલયના જે તળેટી છે, ડુંગરાળ વિસ્તારો છે એની અંદર વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. પરંતુ ગુજરાત છે, દક્ષિણ ગુજરાત, મેદાની પ્રદેશ છે, મુંબઈનો વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર વરસાદની હજુ પણ ઘટ જોવા મળી રહી છે. આગામી સમયની અંદર જોવા જઈએ તો હજુ પણ તમે જોઈ શકો છો જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો બની રહી છે, હળવી નાની જે કાંઈ ભેજ આવી રહ્યો છે તે મિત્રો ઉપલા લેવલ તરફ છે અને જેને લઈને ખાસ કરીને ગુજરાત ક્ષેત્રના ભાગોની અંદર જોવા જઈએ તો વરસાદની ઘટ જોવા મળી રહી છે. અને આ છે 20 તારીખ સુધી આપણે જોયું કે 20 તારીખ સુધી વરસાદની ઘટ જોવા મળશે. આ મિત્રો 18 અને 19 તારીખે જે બંગાળની ખાડીવાળી સિસ્ટમ જે રાજસ્થાન તરફ મિત્રો ગઈ હતી તે મિત્રો છે જ મિત્રો નીચે આવતી દેખાય છે અને તેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયમાં 19 તારીખની આસપાસ સૌરાષ્ટ્રની અંદર કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર વરસાદને લઈને થોડીક શક્યતા છે જોવા મળી રહી છે. પવનની ઝડપ પણ મિત્રો સામાન્ય છે, તો તેની હિસાબે મિત્રો આ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળી શકે છે 19 તારીખની આસપાસ, 20 તારીખની આસપાસ. ત્યારબાદ જોઈ શકો છો કોઈ પણ મોટી સિસ્ટમ નહીં.
બંગાળની ખાડીની અંદર પણ મોટી સિસ્ટમ નહીં, સાથે સાથે અરબી સમુદ્ર થોડોક એક્ટિવ થઈ રહ્યો છે, પરંતુ તેની અસર પણ મિત્રો ગુજરાતની અંદર કોઈ જોવા મળતી નથી. એટલે કે 20 તારીખ સુધી ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને કોઈ શક્યતા નથી. આ દક્ષિણ ગુજરાતની અંદર અમુક વિસ્તારમાં છે એ ઝાપટા ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો જ્યાં સુધી બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ નહીં બને ત્યાં સુધી ગુજરાતની અંદર જોઈએ એવો વરસાદ જોવા નહીં મળે. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ છે એ બની રહી છે, પરંતુ આ સિસ્ટમ છે એનો પણ ખેંચાવ છે, એ સિસ્ટમનો ખેંચાવ પણ પૂર્વ મ્યાનમાર તરફ છે, એટલે કે આ તરફ મિત્રો વધારે જતી હોય તેવું દેખાય. છતાં પણ આ સિસ્ટમ છે એ ખાસ કરીને ઉપલા તરફ આવે તો એ ઉત્તર પ્રદેશ હિમાલયની તળેટીમાં જશે, ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી. ગુજરાતની અંદર સિસ્ટમો ક્યારે બને? એકદમ નીચલા લેવલે સિસ્ટમ બને અને અહીંથી જ મિત્રો ખાસ કરીને આગળથી આ સિસ્ટમ છે આગળ વહેવાનું ચાલુ કરે તો જ મિત્રો ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. એટલે કે 28 તારીખ સુધી જોવા જઈએ તો ગુજરાતની અંદર આ મહિનાના એન્ડ સુધી કોઈ સારા વરસાદની શક્યતા હાલ મિત્રો જોવા મળતી નથી. સવારના વિડીયોમાં પરફેક્ટ આવી જશે કે આગામી ઓગસ્ટ મહિનાની અંદર કેવી વરસાદની આગાહી છે, શક્યતા છે, તેને લઈને વાત કરશું વિગતવાર. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.